જય શ્રી કૃષ્ણ. તો આજે ફરી આવી છું તમારા માટે એક નવી રેસીપી લઈને. pizza તો બધાના ફેવરેટ જ હોય છે, મોટા હોય કે નાના બાળકો, pizza તો બધાના ફેવરેટ જ હોય છે. તો હું આજે તમારા માટે લઈને આવી છું pizza નું એક હેલ્ધી વર્ઝન, bhakhri pizza. તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. સૌપ્રથમ આપણે એ pizza નો સોસ રેડી કરવાનો છે. તેના માટે 3 ચમચી શેઝવાન ચટણી, તેમાં 2 ચમચી કેચઅપ, 1 ચમચી માયોનીઝ નાખી એમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખી તેને મિક્સ કરવાનું છે. અને તમે રેડીમેડ pizza નો સોસ પણ યુઝ કરી શકો છો અને ના હોય તો આવી રીતના પ્રિપેર કરી શકો છો. મિક્સ કરી દેવાનો છે પ્રોપર, તો આપણો pizza નો સોસ રેડી છે. સાથે સાથે મેં વેજીટેબલ પણ કટ કરી લીધા છે. તેમાં મેં લીધા છે પનીર, શિમલા મિર્ચ, કોર્ન, ઝીણા સમારેલા કાંદા. તમને ભાવતા હોય તે તમે આમાં બીજા પણ એડ કરી શકો છો. તો હવે આપણે બનાવવાની છે ભાખરી. તેના માટે આપણે દરદરો લોટ લેવાનો છે. તો 2 વાટકા મેં દરદરો લોટ લીધો છે, જેનાથી આપણે લાડુ બનાવતા હોય છે. અને 1 વાટકી જેટલો મેં રોટલીનો લોટ નાખ્યો છે. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. તમે મોણમાં તેલ પણ યુઝ કરી શકો છો. અને પછી હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખવાનો છે અને બધું પ્રોપર મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ કર્યા બાદ પછી થોડું થોડું પાણી નાખીને આપણે તેનો કઠણ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. લોટ બંધાઈ ગયા બાદ એમાંથી નાનો લુયો કરીને આપણે તેની ભાખરી વણી લેવાની છે. ભાખરી આપણે બહુ જાડી નથી વણવાની અને બહુ પતલી પણ નથી વણવાની. તમે જોઈ શકો છો કેટલી વણી છે મેં તે. અને થોડી વણાઈ જાય પછી એક કિનારાવાળી પ્લેટ લઈ તેને આવી રીતના કટ કરી લેશો તો એક ગોળ આકારમાં આવી જશે અને બધા સેમ સાઇઝમાં બનશે. પછી એક ચાકુની મદદ વડે તેમાં આવી રીતના કાપા કરી દેવાના, જેથી આપણી ભાખરી ફૂલે નહીં. પછી હવે આપણે તેને શેકવાની છે. તેના માટે આપણે રોટલીનો તવો લઈ તેને ને એમાં થોડો ગરમ થાય એટલે આપણે એમાં એકદમ મીડિયમ ફ્લેમ પર એને શેકી લેવાનો છે. એકદમ મીડિયમ ગેસ પર જ શેકવાનું છે. એકદમ એક સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે અને બીજી બાજુ થોડો હલકો જ કૂક કરવાનો છે. કેમ તો આપણી ભાખરી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેના પર ટોપિંગ્સ કરી દઈશું. તો ભાખરી ઉપર પહેલાં આપણે pizza સોસ લગાવીશું. 2 ચમચી જેટલો pizza સોસ લઈ તેને સ્પ્રેડ કરી લેવાનો છે.
પછી આપણે એડ કરશું ઝીણા સમારેલા કાંદા, કોર્ન, કેપ્સિકમ અને પછી આપણે એમાં એડ કરીશું પનીર. ઉપરથી થોડું ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખીશું અને પછી આપણે એમાં ચીઝ નાખીશું. તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. મેં અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેને શેકવાનો છે. તેના માટે એક નોનસ્ટિક પેન લઈ તેને ગરમ થવા મૂકી દેવાનો છે અને પછી તેમાં ઘી અથવા બટર લઈ તેને થોડું ફેલાવી દેવાનું છે. પછી આપણે ભાખરી તેમાં bhakhri pizza મૂકી તેને મીડિયમ ગેસ પર રોસ્ટ કરી લેવાનો છે, શેકી લેવાનો છે. ઢાંકણ ઢાંકીને આપણે 2થી 4 મિનિટ સુધી તેને કૂક કરી લઈશું. એકદમ નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને કૂક કરવાનો છે. તો આપણો pizza હવે નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે, તો હવે આપણે એને કાઢી લઈએ. તો કેવો જોઈને જ યમ્મી લાગે છે અને ખાશો તો એવું લાગશે નહીં કે આ bhakhri pizza છે. પછી તેને pizza કટર વડેથી તેને પીસ કરી લો. ઉપરથી થોડું મેં ચીલી ફ્લેક્સ ઓરેગાનો નાખ્યો છે. અથવા તો આપણો bhakhri pizza રેડી છે. ને આવી જ નવી નવી રેસિપીઓ માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Thank you for watching. આપણે મળીશું કાલે ફરીથી.